હેલો ગાઈસ, તો સ્વાગત છે આજના વ્લોગની અંદર. તો આપણે આવી ગયા છે એક લોકેશન ઉપર. તો જોઈ શકો છો આપણી પાછળ એક 6 લાઇન રોડ, 6 લાઇન ભારતમાળા રોડ ને તો આપી આવી જશે હાલની અંદર જે દેથળીનું ગોચર છે એની અંદર. આ છે દેથળીનું ગૌચર. હા, તો આની અંદર આખા ગામની ગાયો ચરે છે, તો આને કહેવાય દેથળીનું ગૌચર. તો તમે હવે બન્યા રહો અમારા વ્લોગની અંદર. તો ચલો, તો ગાઈસ, પહેલાં અહીં દેથળીના ઘણા બધા છોકરાઓ અહીં ક્રિકેટ રમતા જોઈ શકો છો. જૂનું મેદાન પણ છે સિમેન્ટનું. જુઓ આ ગાઈસ, તો ભારતમાળા રોડ ઉપર ગાડી જાય છે. ગાઈસ, સંધ્યાનો ટાઈમ છે, હાથ પડી ગઈ છે, એટલે આપણે એક કમ્પ્લીટ તારીખ 6 વાગી ગયા છે લગભગ. અને આપણે આવ્યા છે દેથળીના ગૌચરની અંદર. ગાયો ચારવાની છે, તમને બતાવવા આવ્યા છે. આ પહેલું ગૌચર નહોતું, વર્ષો પહેલું આ ખેતર હતું. એના કંઈક કારણોસર ગૌચર મૂકવામાં આવ્યું. તમે જુઓ, આની અંદર પહેલાં ગાયો ચરતી, અત્યારે એટલું ખડ નથી ને કે અત્યારે પણ ચરે. આ છે શું છે તમારાની અંદર અને તમારી ભાષામાં શું કહેવાય કમેન્ટ કરો. બાકી તો વાંચી લોકો. ભાઈ, આની અંદર આપણે પણ ભેંસો ઘણી સારી છે, એટલે તો આવ્યા છે. અને કોઈ દેથળી ના આવે તો કમેન્ટ કરો. હા, તો ગાઈસ, આપણા ખેતર આવી ગયા છે. આ જગ્યાએ ગાઈસ, આ ઢૂલા નીચે આપણે ઘણા બેસીને ગાયો ચારી છે.
ગાઈસ, કમસે કમ બે બહુટાવા જવું તો હવે કેટલું 10 વીઘા જેવું. સામે એક મંદિર છે. એમ કહેવા આવે છે કે આ મામા બાપજીનું છે, હવે કોનું છે, ખેતરપાળ છે, મને કંઈ ખબર નહીં. તમે ખાલી જુઓ, આ જુઓ, હાલની અંદર આ મામા બાપજીનું ખૂબ જ ખાસ છે. બધી સાઈડ ખેતર છે, જોઈ શકો છો. તો આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લો. સ્પેશિયલી ગાયો માટે જ આ રાખવામાં આવ્યું છે. બધી જ બાજુ ખેતરે ખેતર છે હાલની અંદર. તો અહીં બધી હાલની અંદર ખેતર છે, ખેતર વચ્ચે એક જ મંદિર આ છે. એટલે ખાસ તો વાત કશેતા હતી, બાકી એમને એમ ના. હાલ કોઈ પશુ પંખી છે પણ પશુ નથી કોઈ.
પશુ નહીં, પંખી હોય, પશુ નહીં.
ગઈ હવે આપણે થઈ ગયા વળતા. તો હવે આપણો વિડીયો છે સ્પીડ મોશન. તો તમે હવે અમે કશું બોલીને તમે ખાલી લો, એન્જોય કરો.
તો ગાઈસ, હવે આપણે કાંઈ ઘણું કહેવા માંગતા નથી. આજના બ્લોગને આટલે સમાપ્ત કરીશું. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. તો જય હિન્દ.